રાજ્યમાં Har Ghar Tiranga અભિયાનની ઉજવણી. રાજકોટના Bahumali ભવનમાં Tiranga Yatra કાર્યક્રમ કરવામાં આવ્યો. સીએમ અને જેપી નડ્ડાના હસ્તે તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ, વેપારી, નાગરિકો આ યાત્રામાં જોડાયા હતા. બહુમાળી ભવનથી જ્યુબિલી સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જ્યુબિલીમાં મહાત્મા ગાંધીની પ્રતિમા સુધી આ યાત્રા કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી, પ્રદેશ ભાજપ પ્રમુખ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તિરંગા યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, વેપારીઓ, નાગરિકો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા. હાથમાં તિરંગા સાથે દેશભક્તિની ભાવના અને સ્વતંત્ર પર્વના રંગમાં આખું Rajkot રંગાયું. CM Bhupendra Patel, JP Nadda પણ તિરંગા યાત્રામાં ફ્લેગ ઓફ આપી હતી. જ્યુબિલી મહાત્મા ગાંધીની પ્રતિમા સુધીની આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. Tiranga Yatra પહેલા રંગારંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમના રંગો પણ દેખાયા. નવ વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જો કે દસ વાગે ત્રિરંગા યાત્રાની શરૂઆત થશે, જેમાં સીએમ, તેમની સાથે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda ફ્લેગ ઓફ કરાવશે. Har Ghar Tiranga યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સીધી તસવીરો. Tiranga Yatra પહેલા નવ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ, જેમાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા છે. ઉત્સાહ સાથે અનેક લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા. કેન્દ્રીય મંત્રી, પ્રદેશ ભાજપ પ્રમુખ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. રાજ્યભરમાં Har Ghar Tiranga અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. મયુર સોની સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જી મયુર, બહુમાળી ભવનમાં Tiranga Yatra કાર્યક્રમ યોજાયો છે. નવ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. કેવો માહોલ છે ત્યાં?
જો હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ, Rajkot આખું જાણે તિરંગાના રંગે રંગાયું હોય એ પ્રકારનો માહોલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. સાંસ્કૃતિક કાર્યક્રમો છે એના માટેની તૈયારી છે એ કરવામાં આવી રહી છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સૌથી વધારે ઉત્સાહ Rajkot વાસીઓની અંદર, ખાસ કરીને શિક્ષણ સંસ્થાઓ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ છે, કોલેજના વિદ્યાર્થીઓ છે, સ્કૂલના વિદ્યાર્થીઓ એ પોતાના ઘરેથી તિરંગો લઈને આવ્યા છે. રાજકોટમાં જ્યાં નજર કરશો ત્યાં એક જ રંગ દેખાય છે ને એ રંગ છે તિરંગાનો. એક લાખની મેદની છે એ રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી આવીને રેસકોર્સનો Bahumali Bhavan ચોક છે ત્યાં એકત્ર થઈ રહી છે. અત્યારે આખે આખો રેસકોર્સ જે ત્રણ કિલોમીટરની અંદર ફેલાયેલો છે એ તિરંગાના રંગથી રંગાઈ રહ્યો છે. સ્કૂલના બાળકો હોય, કોલેજના બાળકો હોય, સામાન્ય નાગરિકો હોય, વેપારીઓ, તમામ લોકો છે એ અત્યારે અહીંયા તિરંગાના રંગની અંદર રંગાયેલા જોવા મળી રહ્યા છે. તો એટલું જ નહીં, જોઈએ અહીંયા સ્વાતંત્ર્ય પર્વની અંદર જે કિરદાર નિભાવનારા અલગ અલગ મહાનુભાવો છે એમની પ્રતિકૃતિ લઈને પણ લોકો આવ્યા હતા.
જી
આ આજે લોકો જુઓ છો એમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ છે, નાગરિકો છે, મહિલાઓ છે. એમ કહી શકાય કે ભારતનું જન જન છે એ પોતાનું પ્રતિનિધિત્વ અહીંયા રાજકોટની અંદર કરતું હોય એ પ્રકારના દ્રશ્યો અહીંયા અત્યારે જોવા મળી રહ્યા છે. થોડી ક્ષણોની અંદર જ બીજેપીના રાષ્ટ્રીય પ્રમુખ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી JP Nadda સાથે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને કેન્દ્રીય મંત્રી અને બીજેપીના જે પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ અહીંયા થોડી ક્ષણોની અંદર બહુમાળી ભવનનું જે સ્ટેજ રાખવામાં આવ્યું છે ત્યાં અહીંયા આવી પહોંચશે અને ત્યારબાદ આખે આખો કાર્યક્રમ છે એ વિધિવત રીતે ચાલુ થશે.
જી
જે પ્રકાર અહીંયા માહોલ છે જોતા એવું જ લાગે છે કે જાણે Rajkot છે એ ઓગણીસો સુડતાલીસની જે આઝાદીનું પર્વ હતું એના રંગની અંદર રંગાયેલું છે અને અત્યારે Rajkot આખું તિરંગાના રંગની અંદર રંગાયેલું છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મયુર.